એ માટે યુવકના ભાઈને તેને વલસાડ જિલ્લાની અતુલ સુગર ફેક્ટરીમાં આવેલી ન્યુ મલ્ટીપલ હિલ ફર્સ્ટ હોસ્પિટલમાં લઈ ગયા હતા ત્યાં તેને હાઈ ડોઝનો ઇન્જેક્શન લગાવ્યા પછી 5 થી 10 મિનિટના અંદર આપોઆપ મોત નિપજ્યો ત્યારબાદ તેને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો યુવકના પરિજનો દ્વારા ન્યૂઝના માધ્યમથી જણાવવામાં આવ્યો કે હોસ્પિટલના ડોક્ટરના હાઈ ડોઝના ઇન્જેક્શન ના લીધે એમના ભાઈનું મોત નિપજ્યું છે આ હોસ્પિટલમાં છેલ્લા કેટલાક સમયથી અગાઉ પણ સારવારમાં બેદરકારી જોવા મળી છે કેટલાક એવા કેસો પણ બન્યા છે કે ઓપરેશન કર્યા બાદ વ્યક્તિનું મૃત્યુ થતું હોય છે અને દર્દીના પરિજનોને લાખો રૂપિયાનું બિલ ભરવાનો વારો પણ આવી જતો હોય છે એટલે નથી પૈસા બચતા કે નહીં દર્દી હાલ તાજેતરની આ ઘટનામાં મૃત્યુ પામનાર યુવકના પરિજનો દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું છે કે પીએમ થયા બાદ આગળ કાર્યવાહી કરવામાં આવશે રિપોર્ટર નાવેદ શેખની સાથે કેમેરામેન જૈનુદ્દીન સૈયદ વલસાડ ગુજરાત આપનું નામ કે પટેલ તમારી સાથે શું ઘટના ઘટી હતી અમારા સાથે મારો ભાઈ છે તેના ઘરે થોડી ખેંચ આવી પછી એને વોમિટ થઈ ને પછી પડી ગયો એકદમ સારો હતો અને પછી અમે રિક્ષામાં લઈ ગયા અને અમારા પાડીવાના સુગર ફેક્ટરીમાં આવેલી છે મલ્ટીપલ હેલ્થ હોસ્પિટલ ત્યાં એને લઈ ગયા તો પછી તાત્કાલિક સારો જ છે ને પછી ત્યાં એને એવું ડૉક્ટર આસિસ્ટન્ટ ડોક્ટર હતા ને એક લેડી મેડમ ને અને એક સર તેણે એવું ઇન્જેક્શન માર્યું હાઈ ડોઝનું કે પછી એને પાંચથી દસ મિનિટમાં તો કંઈ હલનચલન જ નહીં કરે એવી ખેંચ આવી ગઈ કે ત્યાં તરત એક્સપાયર થઈ ગયો છે આ બોલ આ હેલ્પર્સ હોસ્પિટલ મળતી છે તેની બેટરકારી છે અને એવા આસિસ્ટન્ટ ડૉક્ટર મૂકેલાં છે લાગે શીખવાનો ધંધો કરી લખેલું છે લોકોએ અને માણસોને આ દર્દીઓને આજે મારવાનું મારવાનું કરી નાખ્યું છે આ બધું એ લોકો એ કોઈ સારા ડૉક્ટરને મૂકવું જોઈએ નહીં આ જેરે કેરા જે કેટલા અહીંયા હોસ્પિટલમાં મરણ થઈ ગયા છે કોઈ જાણકારી કહે કોઈને હું જાણ નથી પણ આ જાણકારી અમે આજે જાગૃત નાગૃક તરીકે અમે અને મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે તેના માટે અમે આ કરીએ છીએ ને આજે આજે યંગ એકવીસ અને ઉંમર એકવીસ વર્ષ ખાલી ને આજે હાઈ ડોઝનું ઇન્જેક્શન આપીને આ લોકો એક્સપાયર થઈ છે અમે પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં આવ્યા છે પછી પોસ્ટમોર્ટમમાં જઈ આવે આપણે કરીશું કાર્યવાહી તમે ડોક્ટરનું નામ બતાવી શકો છો ડોક્ટરનું નામ અમને હાલમાં અમારા હોસ્પિટલમાં આસિસ્ટન્ટ ડૉક્ટર છે એટલે ડૉક્ટરનું નામ નથી ખબર પણ આસિસ્ટન્ટ ડોક્ટર એ લોકો રહેતા છે નાઇટમાં એને એક લેડી મેડમ છે અને એક સર છે તેને મૂક્યો એવી ઇન્જેક્શન મૂક્યું છે કે અમારો ભાઈ તાત્કાલિક ધોરણે એક્સપાયર થઈ ગયો છે આજે અમને એટલું કરુણાનું દુઃખ છે કે અમે કહી નથી શકતા પણ આજે એના પર કડક કાર્યવાહી થવી જોઈએ હોસ્પિટલ ઇમિજિયટલી એ લોકો કંઈક કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી કરશું પીએમમાં કંઈ આવે તો